સુરતના Puna ગામ વિસ્તારમાં આવેલા ઇન્ટરસિટી ટાઉનના એક બંગલામાંથી 45 લાખની ઘરફોડ કરી મોડી રાત્રે ધાડપાડુએ ઘર ખાલી હોવાનો લાભ ઉઠાવીને આ ઘરમાં ચોરી કરી હતી. પોલીસ પાસેથી મળતી વિગત અનુસાર 35 લાખના દાગીના અને 10 Lakh રૂપિયાની રોકડ રકમ લઈને નાસી છૂટ્યા હતા. પહેલા તો પોલીસે ચોરીનો બનાવ ન બન્યો હોવાનો અને માત્ર પ્રયાસ હોવાની વાત કરી હતી. ચોરીનો ભોગ બનેલા પરિવાર પાસેથી વિગતો મેળવ્યા બાદ પોલીસે ચોરી થઈ હોવાનું જણાવ્યું હતું. આ ઘટનામાં નજીકમાં આવેલા વિવિધ સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ હતી.
આના જે કબાટ તૂટ્યા છે એ હાલ કેનેડામાં છે. શું કહ્યું છે આ લોકોને ખબર નથી, પણ એમના જે 10 કબાટ છે એ 10માંથી એક જ કબાટને ડેમેજ કરેલું છે, બે કબાટને ડેમેજ કરેલા છે અને એની તપાસ ચાલુ છે.
પાંચ ચોર હતા અને એ લોકો રૂમની બારી તોડીને અંદર ઘૂસ્યા અને પછી બધું I think 30થી 35 લાખનું સોનું છે અને 10થી 15 Lakh રૂપિયા રોકડા છે.